ભચાઉમાં આજે વહેલી સવારે ભયંકર અકસ્માત સર્જાયો હતો. ભચાઉના લાકડિયા સામખિયાળી વચ્ચે રાયમલ બાપની મઢી નજીક ટ્રેલર અને ટ્રેક્ટર વચ્ચે જોરદાર અકસ્માત થયો હતો. ટ્રેલરની ટક્કર લાગતા ટ્રોલી સાથે ટ્રેક્ટર આખું પલટી ગયું હતું. આ અકસ્માતમાં ટ્રોલીમાં સવાર એક જ ગામના ત્રણ લોકોના મોત થયા છે, જેમાં એકને તો ચીથરા ઉડી ગયા હતા, જ્યારે ટ્રેક્ટર ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી. બે લોકોના ઘટના સ્થળે મોત, એકનું સારવારમાં મોત. આ અંગે સિવલખા ગામના ટ્રેક્ટર ચાલક બહાદુરસિંહ સામતસિંહ જાડેજાનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે આજે સવારે આઠથી આઠ પંદરના અરસામાં આ અકસ્માતની ઘટના બની હતી, જેમાં ટ્રેક્ટરની ટ્રોલી ઉપર બેઠેલા સિવલખા ગામના વીસ વર્ષીય લકીરાજસિંહ અજીતસિંહ જાડેજા, પંચાવન વર્ષીય જીલુભા ભુરજી જાડેજા અને મિતેશ હરખા અનુસૂચિતના કરુણ મોત થયા હતા. આ બનાવ અંગે લાકડિયા પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટ બાય ગની કુંભાર.